કેમ છો મિત્રો, જય માતાજી. હવે આજે તો શુક્રવાર હતો એટલે રેગ્યુલર ટાઈમ પ્રમાણે અમે આપણી જગ્યાએ પર આવી જ ગયા હતા. પણ સૌથી મોટી પ્રોબ્લેમ શું થાય, પણ જે જગ્યાએ પર આવીએ છીએ ને ત્યાં તમે બધી જે આગળ ગાડી બી ટુ વ્હીલર જોઈએ ને, આખી લાઈનમાં ટુ વ્હીલર પાર્ક કરી હોય છે. એના કારણે પહેલાં ત્યાં જઈને તો પહેલાં બધું ગાડી ખસેડીને જગ્યા કરવી હોય છે, પછી ટેમ્પો લગાવીએ છે. અને આજે અત્યારે શું ઉનાળાના કારણે છે ને સેલ થોડું ઓછું થઈ જાય છે, કારણ કે તમને કહું ને મારો એક્સપિરિયન્સ અહીંયા લગભગ ત્રણ વર્ષ જેવા થવા આવ્યા છે. તો દર ઉનાળામાં છે ને અમારું સેલ ત્રીસથી ચાલીસ ટકા ત્રીસ ટકા જેટલું ઓછું થઈ જાય છે. રેગ્યુલર આપણે શું રેગ્યુલર જેમાં પેકેજ જાય ને એના કરતાં ચારથી ત્રણ પેકેટ ઓછા થઈ જાય છે. એ પ્રમાણે એટલે પછી હું એ પ્રમાણે પેકેટ લાવું છું અત્યારે. બાકી તો આવું બધું આ સેટઅપ બધું ચાલુ હતું ને સેટઅપ ચાલુ કરવામાં બે ત્રણ ફોન પણ આવી ગયા હતા કસ્ટમર કે ભાઈ મેહુલ તમે આવી ગયા છો, ખબર આવી ગયું દસથી પંદર મિનિટ લાગશે મને સેટઅપ કરતાં, પછી તમે આવો એટલે સારું. તો એક આ મોટી મહેરબાની છે કે એક કસ્ટમરનો ટ્રસ્ટ છે કે વિશ્વાસ છે ના ભાઈ મેહુલભાઈ છે, આવી જે વસ્તુ સારું છે. અમુક તો અમુક જણા સાથે ફેમિલી જેવો એમ શું કહેવાય ફેમિલી જેવો સંબંધ બની ગયો છે કે એમ આવે ને મેહુલભાઈ કેમ છો ભાઈ, એટલે એમ સમય એમ એકદમ ફ્રેન્ડલી માહોલ, એ લાગે નહીં કે કસ્ટમર છે, હું અહીંયા હું એક સ્ટ્રીટ ફૂડ ફૂડ છું. બાકી અમુક જણને કેવું કે સ્ટ્રીટ ફૂડવાળા લારે રોડ પર ધંધો કરે એકદમ એકદમ એટલે એ એ જ હોય છે. એવું કંઈ હોતું નથી ભાઈ. અમુક કસ્ટમર એટલા સરસ સારા આવે છે ને એમ ખાઈ પણ છે ને સાથે વાત પણ કરતા હોય છે. અને અમુક કસ્ટમર તમને કહો ને જેમાં વાતચીત નહીં કે વાતચીત અમે કરીએ નહીં ને તમને કે ભાઈ શું થયું આજે, તમે કે બોલતા નથી, ના ભાઈ એવું કંઈ નહીં, બધું ઓકે છે, વેલ એન્ડ ગુડ છે, બસ ચાલુ છે. અને ત્યાં હું નવા ટોસ્ટર નવા ટોસ્ટર મંગાવ્યા છે એટલે તેને બોક્સમાં જ રાખું છું, કારણ કે શું અંદર જ્યાં બોક્સ વગર મૂકું છું ને તો બધા સ્ક્રેચ બધા પડી જાય છે ઉપર બોડી પર, એટલે થોડીક એ થઈ જાય છે બસ. એના અને એક પ્રોબ્લેમ આ જ આવે છે કે ઘડી ઘડી એના જે હેન્ડલના સ્ક્રૂ હોય છે ને તે લૂઝ થઈ જાય છે. એના કારણે શું ઘડી ઘડી ચેક કરવું પડે છે, કારણ કે અમુક ટાઈમે છે ને અમે સેન્ડવિચ ગરમ કરતા હોઈએ ને ત્યાં જ હેન્ડલ હાથમાં રહી જાય છે અને પેલું ટોસ્ટર ટોસ્ટર હોય છે નીચે પડી જાય છે. અને કસ્ટમર પણ આવી ગયા, જેમનો કોલ આવ્યો હતો મેં ભાઈ આવી ગયા છો, આવી ગયા ભાઈ, તો પહેલાં ફટાફટ એમનો ઓર્ડર પૂરો કરીને એમને કરી છૂટા. એ એ પહેલાં તો બધા પર સેટઅપ છે, સેટઅપ કરીને બધું રેડી કરવા લાગુ છું. એક આ પેટીએમ મશીન એટલો માથાનો દુખાવો છે તમને શું કહું, ચાર્જ ચાર્જિંગ કરે તો પણ ખબર લો ચાર્જ બતાવે, અમુક વાર તો ચાર્જિંગ ફૂલ બતાવે છે, એટલે એ પણ ચેન્જ કરવાનું છે. બાકી આજે અમે કસ્ટમર આવ્યા ને એકદમ એટલા રેગ્યુલર કસ્ટમર છે ને, એટલે આવે એટલે પહેલાં ભીમભાઈ ચલો ફટાફટ બનાવો, એટલી ઉતાવળ કરે એમાં શું કરે, કસ્ટમર છે એટલે આપણે થોડું બોલાય. એમની કહે છે ટેબલ છે, ટેબલ પર બેસો કે અમે અહીંયા ઊભા રહીશું, અમે જોઈશું પછી ખાઈશું. ઓકે ચાલો. એમનો ઓર્ડર પણ ખૂબ જ સરસ આવ્યો હતો, લગભગ ત્રણ એક સેન્ડવિચ હતી, ટોસવાળી ચીઝવાળી હતી ને ખૂબ સરસ છે, મજા આવે છે કામ કરવાની એમને પણ. એટલે અહીંયા એક મેહુલભાઈ અમે તમે લારી પર આવીએ છીએ ને તો એટલો આનંદ થઈ આવવાનો, બોલો ખબર અમને જોઈને આનંદ આનંદ થાય છે બોલો. કોને એમનો બસ આ એમનો માતાજીની દયા ને એમનો પ્યાર હોય છે, સપોર્ટ છે, કારણ કે એમના કારણે જ હું અહીં સુધી પહોંચ્યો છું. તો બસ હવે ફટાફટ કરી સેટઅપ રેડી અને એ ભાઈને આપણે કરીએ. અને અત્યારે મેં એક બીજું એક આઈડિયા વાપર્યું છે કે જે હું જે સેન્ડવિચ પેકિંગ અમુક આપ્યું ને પેપરમાં, મેં નવો સ્ટેમ્પ બનાવ્યો છે, જેમાં મારો સ્ટોન એટલે મારી કાર્ટનું નામ ચામુંડા ટોસ્ટ અને નીચે મારો ફોન નંબર છે. એટલે હું દરેક પેપર પહેલાં સ્ટેમ્પ મારી દઉં છું, એટલે જે કસ્ટમર ત્યાં પેકેજ જાય ને તો એમાં મારું નામ અને ફોન નંબર યાદ રહે. તો એક આ પણ આઈડિયા સારી છે. પહેલાં સ્ટીકરમાં વિચાર્યું, પણ સ્ટીકરની કોસ્ટ થોડીક મોંઘી થઈ જાય છે. પછી વિચાર્યું સ્ટીકર કરતાં આ સ્ટેમ્પ પર સારું. એટલે ટેમ્પરરી જોઈએ સ્ટાર્ટિંગમાં, કારણ કે જો નવું વસ્તુ કરવા જઈએ ને એના કરતાં પહેલાં ટેમ્પરરી વસ્તુ કરવું એ વધારે સારું મને એવું લાગે છે. એટલે પહેલાં સ્ટેમ્પ બનાવ્યો, વધારે નહીં, અઢીસો રૂપિયાનો સ્ટેમ્પ બન્યો, સેલ્ફ ઇંક છે.
તો અત્યારે છ વાગ્યા છે અને તમને કહું, લગભગ મેં પાંચ વાગે તો આવી જ ગયા હતા અને આજે ઘરે ત્યારે કસ્ટમર કોલ આવ્યો હતો કે ભાઈ તમે આવી આવી ગયા છો? આવી છે. તો એમનો ઓર્ડર આવ્યો હતો. પેલી બોની પાંચસો રૂપિયા જેવી થઈ જાય, સારું છે. બાકી અત્યારે બસ એક પેકેટ તો આપણું નીકળી જ ગયું છે અત્યારે ફર્સ્ટ ક્લાસ. બાકી આ શોપિંગ થઈને બધું રેડી છે. હવે અત્યારે શું માખીનો ત્રાસ બધો બહુ એટલે અત્યારે ધૂપ સળગાવીએ છીએ. આ લાઇટ પણ લગાવી દીધી છે કે ત્યાં લાઇટ ને કે અહીંયા લાઇટ છે એ. હા.
અને આજે પણ કસ્ટમર એન્ટ્રી ખૂબ જ ઓછી હતી, કારણ કે તમને લગભગ રાતના સાડા નવ વાગ્યા છે અને બાકી આટલા વાગ્યામાં મોટે ઓલમોસ્ટ સિત્તેર ટકા જેવું ફિનિશ થઈ છે. પણ અત્યારે શું એક આ પણ છે, એક પ્રોબ્લેમ હોઈ શકે કે અત્યારે વેકેશન છે, બીજા મેટ્રોના કારણે છે ને જવા દો ને બધાના જે રોડ પરના સ્ટ્રીટ ફૂડવાળાના એકદમ ઓછા થઈ ગયા. સાંજે ઘણો બધો વહેલો છે, હજુ ત્રણ ને ચાર, હજુ પાંચ વાગે જ બેસી છે, બોલો ખબર નહીં કેમ ઉનાળામાં દર વર્ષે ઉનાળામાં આ પ્રોબ્લેમ હોય છે, કસ્ટમર દેખાતા જ નથી, કારણ કે ભાઈ બધા આઈસ્ક્રીમ હોય છે, ગોલા આઈસ ડીશ હોય છે, ત્યાં વધારે જવાનું પ્રિફર કરતા હોય છે. તો આપણે પણ કંઈ ચાલે હવે થોડાક દિવસ છે. અને બીજી વિચાર્યું કે ચલો ઘરે જઈએ, લગભગ ત્રણેક પેકેટ બચ્યા તો અમે ઘરે વાઇન્ડ અપ કરીને ઘરે જસ્ટ નીકળીએ છીએ હવે, કારણ કે જો દસ એકાવન થઈ ગઈ છે, બરાબર. ઘણી બધી રાહ જોઈ કસ્ટમરની, વધારે બહુ લેટ નાઇટ પણ ઊભો ન મતલબ નથી, કારણ કે અહીંયા અમે સાફ સફાઈ કરતા જ અમને લગભગ અહીંયા સવા ચાલીસથી પાંત્રીસ મિનિટ થાય છે, એટલે પાછું ઘરે એટલે મોડું થાય. ટેમ્પો અત્યારે શું ટેમ્પામાં થોડુંક ખર્ચો એવો છે, ટેમ્પો એમાં બહુ અત્યારે હું વધારે ફાસ્ટ નથી ચલાવતો, એટલે ધીરે ચલાવું. ઘરે જતાં લગભગ મને વીસેક મિનિટ જેવું થાય છે મને. તો આ બસ આ ટેબલ છે, હવે ટેબલ પણ નવા લાવવાના થયા છે યાર, કારણ કે ચાર ટેબલ ઓછા પડે છે એ હિસાબે. બાકી બધું સુમસાન છે બધું. એક છેલ્લો ઓર્ડર હતો, અમને એક સેન્ડવિચ ખાધી આપ્યું અમને, ખાધી ભાઈને ખૂબ જ સરસ મજા આવી. પાછા અમે આવીશું, આવજો ચોક્કસ, મોસ્ટ welcome, તમારી જ કાર્ટ છે આપણે. ચાલો કંઈ નહીં, બસ આ વિડીયો આટલું જ છે ભાઈ. I hope તમને વિડીયો પસંદ જો આવ્યો હશે ને તો પ્લીઝ વિડીયોને એકવાર લાઇક કરી કરજો, ચેનલ પર નવા હોય ને ભાઈ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરી કરજો, અને હા પ્લીઝ વીડિયો એકવાર શેર કરજો, કારણ કે શેર કરવાના કોઈ પૈસા તમને લાગતા નથી. તો કારણ કે મને થોડો સપોર્ટ મળી રહેશે, કારણ કે થોડોક હું પણ વિચારું થોડોક ગ્રોથ થયેલો વધારે સારું. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ. પોતાનું ધ્યાન રાખજો. તે મળીએ.